ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાની મહેનત રંગ લાવે છે અને બોટાદમાં જે પ્રકારે raju karpada અને ત્યાંના સ્થાનિક ખેડૂતો જેલ ભેગા થયા હતા અને તેમની ખેતીનો પ્રશ્ન છે તે સ્થાનિક ખેડૂતો ઉપાડી લે છે અને આ જ ઘટનાને લઈને જે પ્રદેશ અધ્યક્ષ છે આમ આદમી પાર્ટીના Isudan Gadhavi, તેમની પણ પ્રતિક્રિયા સામે આવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. સમગ્ર દેશ અને રાજ્યમાં આજે નવા વર્ષની ઉજવણી લોકો કરી રહ્યા છે, પરિવારના સાથે તે ઉજવણી મનાવી રહ્યા છે. પોતાના બાળક હોય, પત્ની હોય, માતા પિતા હોય, સૌ કોઈને નૂતન વર્ષાભિનંદન કહી રહ્યા છે. પરંતુ બોટાદના હળદરના ખેડૂતો છે તે આ નવા વર્ષના દિવસે જેલમાં છે અને મામલો હતો આ બોટાદના એપીએમસીમાં કપાસના કડદાનો અને જે પ્રકારે પોલીસ પર હુમલો થાય છે, પોલીસ ગુનો દાખલ કરે છે. આમ આદમી પાર્ટીના નેતા raju karpada અને પ્રવીણ રામે જે પ્રકારે ત્યાં સભા બોલાવી હતી અને ત્યાર પછી મામલો બીચકે છે અને તે બંને નેતા પણ જેલમાં છે, ખેડૂતો પણ જેલમાં છે અને આ ખેડૂતો જે પ્રકારે જેલમાં છે તે મામલે ઈસુદાન ગઢવીની પ્રતિક્રિયા પણ સામે આવી છે.
ભાજપીય કડદા પાર્ટીએ કડદા બચાવવા માટે, પોતાના પોતાના કડદા કાંડ બચાવવા માટે ખેડૂતો ઉપર બર્બરતાપૂર્વક અત્યાચાર કર્યો, એના વિરોધમાં અને જે ખેડૂત આગેવાનો છે, જે ખેડૂતો માટે લડે છે, અને આજે આપણે સૌ દિવાળી કરીએ છીએ, પરંતુ એ ખેડૂતો માટે લડતા એ પ્રવીણ રામ હોય, raju karpada હોય, પિયુષ પરમાર હોય, રાજુ બરખોતરિયા હોય, એવા સેંકડો ખેડૂત આગેવાનો જેલમાં છે. એના સમર્થનમાં આજે દીવો પ્રગટાવ્યો છે. ગુજરાતના સમગ્ર ખેડૂતોને મેં અપીલ કરી હતી, સમગ્ર આમ આદમી પાર્ટીના આગેવાનોને અપીલ કરી હતી, કાર્યકર્તાઓને અપીલ કરી હતી, જેના ભાગરૂપે આજે મેં પણ દીવો પ્રગટાવ્યો છે. ભગવાન રામને, માતાજીને, જગદંબાઓને પ્રાર્થના કરીએ છીએ કે ભાજપીય કડદા પાર્ટી જે વર્ષોથી ખેડૂતોને લૂંટે છે, મજૂરોને લૂંટે છે, શ્રમિકોને લૂંટે છે, અને એની સામે જે પણ પડે એને એન can પ્રકારે પરેશાન કરે છે, એને જેલમાં મોકલે છે, એના ઉપર લાઠીચાર્જ કરાવડાવે છે, કારણ કે એમના કડદા બંધ ન થવા જોઈએ. એની સામે લડવાની ઈશ્વર સૌ ખેડૂતોને શક્તિ આપે, અમારા સૌ આમ આદમી પાર્ટીના સૈનિકોને શક્તિ આપે. અને બોટાદમાં જે કડદાનું બહાર આવ્યું પછી તમામ એપીએમસીમાંથી લોકોમાં એક અવાજ ઉઠ્યો છે કે મારી પણ લૂંટ ચલાવે છે આ લોકો, મને પણ લૂંટે છે, લોકો બોલતા થયા છે. એટલે આ દીવડો પ્રગટાવી એમને સમર્થન આપીએ છીએ. માતાજીને કહીએ છીએ કે અમને ખૂબ શક્તિ આપે અને તમામ ખેડૂતો ચોપન લાખને શક્તિ આપે કે જે ખેડૂત આગામી ચૂંટણીઓમાં ભાજપી કડદા પાર્ટીને ખેડૂત સમાજ બનીને જવાબ આપે, કોઈના કહેવાથી નહીં, કોઈ જ્ઞાતિ જાતિ ધર્મના આગેવાનના કહેવાથી નહીં, પોતાની આત્મા જગાડે. કારણ કે ભાવ નથી મળતો મગફળીનો, કપાસનો ભાવ નથી મળતો, કોઈ જણસનો ભાવ પૂરતો મળતો નથી અને એપીએમસીઓમાં પણ ભાવ નથી મળતો. ઉપરથી કડદા કરી કડ કડના નામે કે લાંચના નામે ખેડૂતોને લૂંટે છે. તો એ ખેડૂતોને પણ આજે દીવો પ્રગટાવીને માતાજીને પ્રાર્થના કરી છે, ઈશ્વરને પ્રાર્થના કરી છે, ભગવાન રામને પ્રાર્થના કરી છે કે એ ખેડૂતોમાં શક્તિ આપજો, બોલવા હિંમત આપજો. એમને એમનામાં ડર છે એ ડર નીકળવું જોઈએ, એમનામાં એટલી શક્તિ ભરી દો. અને એમને ખૂબ શક્તિ છે, પણ જેમ હનુમાનજીને ખબર નહોતી પોતાના શક્તિની, એવી જ રીતે મારા ખેડૂતોને ખબર નથી. નહીં તો ચોપન લાખ ખેડૂતો આવી રીતે દીવા પ્રગટાવીને સંકલ્પ લઈ લે અને એના પાંચ પરિવારને કહી દે કે આ વખતે ભાજપી કડદા પાર્ટીને મારે ખેડૂત સમાજ તરીકે, ખેડૂત તરીકે જવાબ આપવો છે, તો કોઈ સરકારની તાકાત નથી મારા ખેડૂતોને સાઇડલાઇન કરી શકે, મારા ખેડૂતોને લૂંટી શકે અથવા તો મારા ખેડૂત વિરોધી નિર્ણય લઈ શકે. એટલે હું આજે દીવો પ્રગટાવી અને ઈશ્વરને પ્રાર્થના કરી છે કે ખેડૂતોમાં ખૂબ શક્તિ આપજે, એમાં ડર છે કાઢજે ને એકતાનો ભાવ વધે, ખેડૂત સમાજ બને એવું કરે એવી એની શક્તિ આપે એવી પ્રાર્થના.
આમ જ્યારે આ ખેડૂતો જેલમાં ગયા ત્યાર પછી વિસાવદરના ધારાસભ્ય Gopal Italia આ ખેડૂતોના ઘરે ગયા હતા, તેમના પરિવારોને મળ્યા હતા, તેમને સાંત્વના પણ પાઠવી હતી અને તેમના પડખે ઊભા છે તેવી પણ તેમણે વાત કરી હતી. અને તહેવારના સમયે સ્વાભાવિક છે કે તેમનો કોઈ સ્વજન, કોઈ પરિચિત, કોઈ સગા સંબંધી કે પરિવારનો સભ્ય જ્યારે જેલમાં હોય ત્યારે તે પરિવાર માટે પણ તહેવાર છે તેનું કોઈ મોલ કે મહત્વ નથી રહેતું. આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે નવજીવન ન્યૂઝ આ ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.